નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં જૂની રાવલવાડી મિત્ર મંડળ દ્વારા આયુષ હોસ્પિટલના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. સો જેટલા લોકોએ નિદાન કરાવ્યું. ભુજમાં જૂની રાવલવાડી મિત્ર મંડળના સહયોગથી આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક્સરે, કાર્ડિયોગ્રાફ, ડાયાબિટીક ચેકઅપ, હૃદયરોગની તપાસ વગેરે કેમ્પમાં કરવામાં આવી હતી અને રિપોર્ટ પણ વિનામૂલ્યે કરી અપાયા હતા. જૂની રાવલવાડી મિત્ર મંડળ આયોજિત આ કેમ્પમાં સો જેટલા જુદા જુદા રોગોના નિદાન માટે દર્દીઓ ઉમટી પડ્યા હતા અને મિત્ર મંડળે ખૂબ જ સુંદર વ્યવસ્થા સંભાળી હતી અને દરેક દર્દીઓને તેમને થયેલ રોગ કે તકલીફની સમજ આપી હતી. સમગ્ર બાબતે ગાંગજીભાઈ બુચિયાએ જણાવ્યું કે,
મારું નામ બુચિયા ગાંગજી ખેતસી, જૂની રાવલવાડી, ભુજ. આજ રોજ જૂની રાવલવાડી મિત્ર મંડળ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સો એક દર્દીઓએ લાભ લીધો હતો અને અલગ અલગ જેવા કે અત્યારે વાયરલ ચાલી રહ્યું છે, ઉલટી, ઝાડા અને એમબીબીએસના ડૉક્ટર આવ્યા હતા અને એ લોકોએ લાભ લીધો હતો. સો એક દર્દીઓ અહીંયા લાભ લીધો હતો અને પચીસ વીસથી પચીસ દર્દીઓએ અલગ અલગ રિપોર્ટ કે આયુષ્માન હોસ્પિટલની અંદર ગયા અને જે દાખલા તરીકે મગજના ડૉક્ટર, બીજા એક્સ્ટ્રા એ ઉહાકને જઈ અને લાભ લીધો હતો. અને જે મોટા ઓપરેશન થાય છે એ લોકોએ ખાતરી આપી છે કે તેઓ ઓપરેશન ફ્રી ઓફમાં કરી આપવામાં આવશે. આવા હું તો કહું છું, આવા કાર્યક્રમ અલગ અલગ સમાજની અંદર થતા રહે, સમાજની અંદર જાગૃતિ વધે, એક બીમારી નાબૂદ થાય એના માટે આવા કેમ્પનું આયોજન કરવા કરતા રહીશું અને ચાલુ રાખશું એવા તેવા.
આયુષ હોસ્પિટલમાં હેલ્થ કાર્ડ ઉપર તમામ ઓપરેશન અને સારવાર મફત કરી અપાય છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.